જય જવાન જય જવાન રાજુ ભાઈ તું માગે બળો આજને કિસાન મહાપંચાયત માં ઉપસ્થિત તમામ મારા સાથીઓ અને આ વિસ્તારના જુદા જુદા ગામોમાંથી મોટી સંખ્યામાં પધારેલા ખેડૂતો આગેવાનો ખેતમજૂરો યુવાનો માતા બેનો બાળકો સૌને મારા નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું જે પ્રકારે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં શાસન દરમિયાન માત્ર ને માત્ર આપણને વાય છે વચનો મળ્યા છે દેશના વડાપ્રધાન મોદીજી એક બાજુ ખેડૂતની આવક ડબલ કરવાની વાતો કરે છે આત્મનિર્ભર ભારત બનાવવાની વાતો કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને સરકારની એવી તો કઈ નીતિઓ છે અમને સમજાતું નથી અનાજ નો ભાવ દિવસે ને દિવસે વધતો જાય છે અને અનાજ ઉગાડનાર ખેડૂત દિવસે ગરીબ થતો જાય છે આ ધરતી માતા પર સમગ્ર કુટુંબ પરિવાર એમાં પસીનો નો આવે છે સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય માવઠાનો માર હોય ખાતરની અછત હોય

કડદા પ્રથા સામે આ વિસ્તારના ખેડૂતો જ્યારે લડ્યા આ વિસ્તારના આગેવાનો રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રળિયા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ આ જગતના તાત અને ખેડૂતના નેતાઓ પર લાઠી ચર ચલાવી છે ત્યારે આ મંચ પરથી મેં કહેવા માંગુ છું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને તમે મંત્રીમંડળ બદલવો છો તમે નવા નવા મંત્રી લાવશો પણ આવનારા દિવસોમાં ગુજરાતનો ગુજરાત તાત આ ગુજરાતનો નો ખેડૂત તમારી સરકાર બદલી દેવા માટે તૈયાર થઈ ગયો છે